નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લા.
ભાટીવાડાથી માતાના મઢ કચ્છ પગપાળા યાત્રા સંઘનું લીમખેડા પધારતા ભવ્ય સ્વાગત સન્માન. આજરોજ ભાટીવાડા દાહોદથી માં આશાપુરા માતાના મઢ કચ્છ તરફ પગપાળા નીકળેલા રાષ્ટ્રીય હિન્દુ સંઘ સનાતન વર્લ્ડ પરિવાર દાહોદના યાત્રા સંઘનું લીમખેડા ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભરવાડ સમાજ મોટા હાથીધરાના યુવાનો તથા કાર્યકરો દ્વારા યાત્રાળુઓનું હાર્દિક સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન ઠાકર મંદિર મોટા હાથીધરા ખાતે પૂજા અર્ચના તથા યાત્રાની મંગલ કામનાઓ સાથે ધાર્મિક વિધિઓ પણ સંપન્ન થઈ. આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ, ગ્રામજનો તથા સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા અને માં આશાપુરાના જયઘોષ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું.
આશાપુરા માત કી
બોલો આશાપુરા માતા કી પ્રેમ સે બોલો, પ્રેમ સે બોલો.
PUBLIC INDIA NEWS ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.